ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે. એમને કંઈક DJ કર્યું હતું એમાં. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર 11માં, ત્યારે પણ હું DJમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ, તમને ખબર છે, અશોકભાઈ, તમને ખબર છે, રોહિતભાઈ, તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી ગેનીબેનને, તો ગેનીબેન એવું કહેતા કે ભાઈ, મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને પેલા આગળ તો તમે આવ્યા હતા ને, તમે બોલ્યા હતા ને. જે DJ બંધ થયા છે ને, એ ઘણા ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે. એ લોકોને ખબર નહીં પડતી કે એ બધા મોટા માણસો છે, મોટા માણસો એટલે DJની એમને ખબર નહીં પડતી. લોકો વીઘો ગીરવી રાખીને DJ લાયા હતા, એ લોકો ઘેર બેસી રહ્યા બિચારા. એક DJમાં 15 કલાકારો કામ કરતા હોય, એવા બનાસકાંઠામાં કેટલા DJ છે? તો એક DJમાં 15 કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બિચારા ત્યાં બે ઘર, એમને કમાણી બધી બંધ થઈ ગઈ એમની. તો ચલો, કઈ વાંધો નહીં, તમે DJ બંધ કરાવી દો, પણ જે જેના લોકોના DJ બંધ થયા છે એ લોકો ઘેર બેસી રહ્યા છે, એમને રોજગાર આપો તમે. ચલો આપો, નોકરી આપો, નોકરી આપો, કઈ ધંધો તમે આપો ને એમને. તો એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા કે વગાડવા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી. તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેસી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો, બરાબર ને? ના, આપણા બાજુ DJ બંધ નહીં થવાનું. અને કોઈ બંધ કરાવવા આવે તો મને.